તો હાલો, ધીરે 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 વાવણું ચાલુ કર્યું છે પાછું. અને જો આ બે ત્રણ ક્યારે રહ્યા હવે મોરી ધીરા ધીરા બરદ હેલે જાય છે, ટ્રેક્ટર ચાલે એમ છે નહીં. હાલો હાલો, આને કોઈ દબાવવું જોઈએ કે કંઈક દાણો દેખાય. હજી જવા દે, જવા દે, વાં સાઈડ જો હાવ પારું રહ્યું. આ જાય મોવડમાં છે.
નમાવું ન પડે પછી.
નમાવું તોય તને નીકળી જાય. નમાવું બહુ નહીં, બહુ નહીં. હા, બસ એમ કોઈ ઓછું નથી.
છોકરું ભરાઈ ગયું.
જય મુરલીધર ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. તો વાત કરી બ્લોગમાં તો અત્યારે આપણે આવી છીએ માંડવી બાબા અને હાથમાં લીધું તો ગારો દાણા લઈ જાય છે, કારણ કે બેઠું છે તો જઈએ ખેતરમાં. ગારો જોઈ શકો પગમાં કેવો છે. આજનો વરસાદને કારણે બહુ બધો એ ગારો છે એ થયો છે. તો આમ હાલે છે અમારા ધોરીડા બે ઊભા છે રસ્તામાં. હાલો હાલીએ અને જોઈએ છીએ કેટલું વાવેતર છે, કેટલા દાણા જોઈએ, કેટલા વચશે, એવું બધું છે. અને માથે મેની ડાંગ છે તો એ વાવે છે ભાઈ, હાલે રાખે બીજું હું. હાલો તો હવે હે ને પૂગું આવ્યા છીએ આપણે દાણા લઈને અને આ બળદિયાઓને ઊભા રાખ્યા છે ઘડીક ઓરો ખાવા. એનું કારણ છે માંડવી નથી ગઈ, પાછી વાવવાની છે, બીજી વાર વાવણી હો. એકવાર તો આપણે તમે જોઈ લીધી છે અગાઉ વિડીયોમાં. હાલો ફેરવી લેહો કે લાગુ છે ફેરવા બાપુ. હાલો ત્રણ દાંતે પાછા દાંતલા છે ને. આગળની માંડવી સારી છે, આવડી નબળી છે, એટલી વાવી દે. હાલો થોડીક છે. તો હાલો ધીરે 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 વાવણું ચાલુ કર્યું છે પાછું. અને જો આ બે ત્રણ ક્યારે રહ્યા હવે મોરી ધીરા ધીરા બરદ હેલે જાય છે, ટ્રેક્ટર ચાલે એમ છે નહીં. પાછો આ વરસાદે અંધારો ઓલી બાજુ, કંઈક આવે કંઈક જાય, કંઈક આવે કંઈક જાય. હાલો હાલો, આને કોઈ દબાવવું જોઈએ કે કંઈક દાણો દેખાય. આવ્યું ને ક્યાંક દેખાય ને દાણા કાઢવાના પડે.
હજી જવા દે, જવા દે, વાં સાઈડ જો હાવ પારું રહ્યું. આ જાય મોવડમાં સહી. રેડી. હવે કંઈક આમ ઉઘાડ જેવું છે ઘડીક તો વરસાદ આવ્યો, વરસાદ આવ્યો તો હું વાત જવા દો. આ હે ને વાદરા વાદરા થઈ ગયા, ઘડીક સુરત નારાયણ દેખાય, ઘડીક વયા જાય, બધું ભેગું થયું છે. હમ જો હે વાવો તો છે ભાઈ, થઈ રહે કે લેવું લઈ આવું કે? તો અત્યારે ભાઈ જો દાણા કાઢીએ છીએ આમાંથી અમે, કારણ કે હે ને થોડા ઘણા દાણા ઘટ્યા છે એટલે વગર ભેરવે હે ને કાઢવાના છે. નમાવો હેઠું,
નમવું ન પડે ભાઈ,
નમાવું તો નીકળી જાય. નમાવું બહુ નહીં, બહુ નહીં, હા બસ એમ કરો છું ત્યાંથી.
થોડું ભરાઈ ગયું.
કદાચ એટલા જોઈએ કે ન જોઈએ, હવે ત્રણના કુથલું બાકી છે હવે.
પછી દવાવાળા કઈ કામ ના આવે.
હા એટલે જ ને દવા વાળા કરવા બસ લ્યો. જો હે તો પછી નહીં જોઈ લગભગ તો ઓમાં નાખવા લ્યો.
એમાં સબડામાં.
હમ દાણા પણ એમ છો અરે રેડી. જોયું ભાઈ આવી રીતે હાલે છે અમારું દેશી વાવેતર બરતુનું, કારણ કે આમ તો હેરાન ગતિ કહેવાય. આ બીજી વખત આ લોસા માર્યા છે ને લોંદા બુડાડ્યા છે. ભાઈ ઓની કરતો એટલું બધું કહું થયું છે કે એની વાત જાય. આમાં તો જો કાલે હાથે હાકી નાખ્યું એટલે મોકરાય વાળું છે, ફાયદો છે. બાકી ઓની કોઈ તો ડટાણું જ નથી એમ કહેવાય તો હાલે. એટલું બધું ખરાબ વાવેતર થયું છે. પણ હવે હાયલા રાખે સમય છે ને ભાઈ, બધું આપણું તો ન થાય ને, તારું ધણીનું થાય ઉપર વાળાનું. જો કઈ વાદરા મોકલે ને કઈ વરાપ મોકલે, તારું દાણા લઈને જાય હેઠે જવું તો દાણા લઈને. હમ
તો કોઈ માણસ હારે કાંઈ કોન્ટેક્ટ જ નહીં આમાં.
નહીં નહીં. હાલો ભાઈ આજનું વાવેતર પૂરું. જો ભગવાનને દયાથી હમણાં હરખે હરખું ઉગી જાય તો બહાર પડી જાય, કારણ કે અટાણે આવેલું જશે થાલું હાથી દાણા લીધા છે હાથમાં એટલા વધ્યા છે. અને અત્યારે પછી વરાપ જેવું છે, પણ વાદરા તો છે જ ફૂલ. ખાડા થતા જાય પણ ઓલા બોલું ત્યાં ચડાવ્યા એવા.
તો ખરપ્યો. હાલો ભાઈ, તો આમાં જો અધકચરું ઉગેલું હતું, એમાં કમ્પ્લેટ વાવીને રાખ્યું છે. જો હવે વાંધો ન આવે તો. આમાં ક્યાંક ક્યાંક મારા વાલા દાણા દેખાય છે. આમાં શું છે કે આજ વરાપ નહોતી ને એટલી બધી, પાછો વરસાદ મારો બેટો પૂગી ગયો, લોચે ચડાવી દીધું કામ ભાઈ. નકર કાલે સારી વરાપ હતી તો કાલે આપણી પાસે બરધું ને એવું બધું અવેલેબલ નહોતું, એટલે કે હાજર નહોતું. તો આમાં આજે ખાડામાં વવાઈ ગયું, પછી એમાં દવા મારી દેવું એટલે થઈ જાય બધું રેડી. તો જે આમ આવી રીતે છે ને આ વાવેલું છે આખે આખું કમ્પ્લીટ. જો હવે નો વાંધો આવે તો, કારણ કે આમાં શિયાર આયરું જ વાવ્યું છે. અને હે ને આમ સેટ કેટલી શિયાર આયરું આમ છે, અને ઓલા ક્યારામાં શિયાર આયરું છે ને આમાં પાછી પાંચ આયરું છે, કારણ કે માંડવીમાં ફેર આવી જાય. અને આમ જો પાછો અંધારો હાવ.